જે કાળે મનુષ્યમાં સકામ પ્રવૃત્તિ પ્રત્યે વલણ હોય, કામનાઓનો ધુમાડો તથા અજ્ઞાનના કૃષ્ણ પક્ષની રાત્રિ હોય, વાદળોવાળા દક્ષિણાયનના 6 માસ જેવું મન સંશયગ્રસ્ત હોય, ત્યારે ચંદ્ર જેવા પ્રકાશિત વિષયોમાં અંજાયેલો અપૂર્વ કામનાવાળો યોગી સ્વપ્રકાશન પ્રાપ્ત ન કરતા દેહ ત્યાગ પછી કામનાઓને લઈને પાછો મૃત્યુ લોકમાં આવે છે. આ શુક્લ અને કૃષ્ણ ગતિઓ નિત્ય નિર્મિત છે. પહેલાથી પાછો આવતો નથી અને બીજાથી ફરી સંસારમાં પાછો આવે છે. હે અર્જુન, આ બે ગતિને જાણનારો યોગી ક્યારે પણ મોહ પામતો નથી. તેથી તું સર્વકાળે યોગયુક્ત થા. આ બે ગતિને જાણ્યા પછી બ્રહ્મજ્ઞાની વેદોમાં, યજ્ઞોમાં, તપોમાં અને દાનમાં જે પુણ્યનું ફળ કહ્યું છે તે સર્વ ઓળંગી જાય છે અને તે સનાતન પરમધામને પામે છે. હવે નવમો અધ્યાય શરૂ થાય છે. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, દ્વેષ રહિત એવા તને હું ગુહ્યમાં અનુભવયુક્ત જ્ઞાન મહિમા તને સંભળાવું છું. તે જ્ઞાનને જાણીને તું ભવસાગરથી મુક્ત થઈ જઈશ. આ એ જ જ્ઞાન જે સર્વે જ્ઞાનમાં શ્રેષ્ઠ છે. સર્વે રહસ્યો તેમાં સમાયેલા છે. તે સૌથી શ્રેષ્ઠ પવિત્ર છે તથા શ્રેષ્ઠ ધર્મયુક્ત અને પ્રત્યક્ષ અનુભવ કરી શકાય એવું આચરણમાં મૂકવું સહેલું અને અવિનાશી છે. હે પરંતપ, આ સર્વવ્યાપી ધર્મ ઉપર શ્રદ્ધા નહીં રાખનાર મનુષ્ય મને ન પામતા મૃત્યુરૂપ સંસારના ચક્રવ્યૂહમાં ભટક્યા કરે છે. મારા અવ્યક્ત રૂપ દ્રશ્યમાન મારા દોરી સંસાર વડે જ આ અખિલ જગત વ્યાપ્ત છે. બધા જીવો મારામાં રહેલા છે, પરંતુ હું તેઓમાં નથી અને દરેક જીવાત્મા મારામાં રહેલ નથી. મારું ઐશ્વર્યયુક્ત યોગબળનો પ્રભાવ પ્રાણીઓને ઉત્પન્ન કરતો તથા પ્રાણીઓની ધારણા કરતો મારો આત્મા પ્રાણીઓમાં રહેલો નથી. કૃષ્ણ પરમાત્મા કેવી દિવ્ય વાતો કરે. આ આપણે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈને તો આમને આપણો મોક્ષ થઈ જાય ભાઈ.